માતા લક્ષ્મી કહે છે કે ઘરની આ પાંચ વસ્તુઓ ક્યારેય બીજાને આપવી ન જોઈએ. ખાસ કરીને દિવાળી દરમિયાન તો ભૂલથી પણ આ વસ્તુઓ બીજાને આપવી ન જોઈએ. ઘણીવાર મહિલાઓ પોતાની પાડોશણ કે સંબંધીઓને આ વસ્તુઓ આપી દે છે, પરંતુ આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ, કારણ કે તેના ગંભીર અશુભ પરિણામો ભોગવવા પડે છે. માતા લક્ષ્મીની એક પ્રાચીન કથામાં એ મહત્વપૂર્ણ જ્ઞાન છુપાયેલું છે, જે દરેક સ્ત્રી માટે જાણવું અત્યંત જરૂરી છે. આ કથાના માધ્યમથી આપણે સમજી શકીએ છીએ કે ઘરની કઈ પાંચ વસ્તુઓ ક્યારેય બીજાને આપવી ન જોઈએ. જે પણ સ્ત્રી આ વસ્તુઓ બીજાને આપે છે, માતા લક્ષ્મી તેનું ઘર છોડીને ચાલ્યા જાય છે. પ્રાચીન સમયમાં મધ્ય દેશમાં એક ખૂબ સમૃદ્ધ અને શોભાયમાન નગર હતું. આ નગરમાં ચારે બાજુ સુખ સમૃદ્ધિનો વાસ હતો અને અહીંના રહેવાસીઓ ખુશ અને સમૃદ્ધ જીવન જીવી રહ્યા હતા. આ નગરમાં સીતા નામની એક સ્ત્રી રહેતી હતી. સીતા પોતાના પતિ અને સાસુ સસરા સાથે એક સુંદર ભવ્ય ઘરમાં રહેતી હતી અને તે ઘર સંભાળતી હતી. સીતાનો પતિ એક અનાજના વેપારી તરીકે ખૂબ જ પ્રખ્યાત હતો. તેની દુકાન નગરની સૌથી શ્રેષ્ઠ દુકાનોમાંની એક હતી, જ્યાં લોકો તેમની જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટે આવતા હતા. સીતાના પતિની મહેનત અને ઈમાનદારીને કારણે તેની દુકાન ખૂબ જ સફળ હતી. સીતા એક સાચી પતિવ્રતા નારી હતી, જે તેના પતિ અને પરિવાર પ્રત્યે સંપૂર્ણ સમર્પિત હતી. સીતાનો સ્વભાવ ખૂબ જ દયાળુ હતો અને તે હંમેશા બીજાની મદદ કરવા માટે તત્પર રહેતી. તેનો દિવસ સૂર્યોદય પહેલા જ શરૂ થઈ જતો હતો. તે સવારે વહેલા ઉઠીને પહેલા પોતાના ઘરનું આંગણું સાફ કરતી અને ત્યાં સુંદર રંગબેરંગી રંગોળી બનાવી રાખતી. આથી આખા ઘરમાં એક દૈવી આભા પ્રસરી જતી. તે બાદ તે આખા ઘરની સાફ સફાઈ કરતી અને સ્નાન કરીને ભગવાનની આરાધનામાં લાગી જતી. સીતાનું માનવું એવું હતું કે પ્રાર્થના વિના દિવસ શુભારંભ થઈ શકતો નથી. તેથી તે દરરોજ તુલસીના છોડને પાણી ચડાવતી અને દેવી દેવતાઓની પૂજા અર્ચના કરતી. સીતાના પૂજા સ્થળમાં એક જીવંત દિવ્યતા જોવા મળતી, જ્યાં દીવાના પ્રકાશ અને ધૂપની સુગંધ બધે પ્રસરી જતી. સીતાના આ ધાર્મિક અને કર્તવ્યપરાયણ ગુણો તેને અન્ય મહિલાઓથી અલગ બનાવતા હતા. તેની સાસુ અને સસરો અને પતિ તેના પર અત્યંત ખુશ હતા. તે માત્ર ઘરના કામકાજમાં પરોવાયેલી નહોતી, પરંતુ તમામનું માન સન્માન સાથે ધ્યાન રાખતી હતી. નગરના લોકો સીતાના વિશે કહેતા કે આ સ્ત્રી તો સાક્ષાત માતા લક્ષ્મીનું રૂપ છે. તે દાન અને પુણ્યના કાર્યોમાં પણ ક્યારેય પાછળ રહેતી નહોતી. સીતાના ઘરના દરવાજે જે કોઈ પણ આવતું તે ક્યારેય ખાલી હાથ પાછું જતું નહીં. સીતાનું માનવું હતું કે બીજાની મદદ કરવાથી જ સાચી ખુશી મળે છે. સીતાની ઉદારતાની ખ્યાતિ દૂર દૂર સુધી પ્રસરી ગઈ હતી અને લોકો તેની દયાળુ અને પરોપકારી સ્વભાવની ખૂબ પ્રશંસા કરતા. તે પોતાના પાડોશીઓ સાથે પણ ખૂબ જ પ્રેમાળ વ્યવહાર કરતી હતી. જો કોઈ પાડોશી મદદ માગવા આવતું તો તે કોઈ હિચકિચાટ વગર મદદ કરતી, ભલે તે ખોરાક હોય, કપડાં હોય અથવા કોઈ બીજી જરૂરી વસ્તુ. સીતા હંમેશા ખુલ્લા દિલથી બધું વહેંચી આપતી હતી. આ ઉદારતાને કારણે તેના પાડોશીઓ તેને ખૂબ માન આપતા અને કહેતા કે સીતા તો સાક્ષાત માતા અન્નપૂર્ણાનો અવતાર છે. સીતાનો આ સ્વભાવને જોઈને લોકો તેને ખૂબ સરાહતા, પરંતુ તેને ક્યારેય આનો ઘમંડ કર્યો નહોતો. તે હંમેશા વિનમ્રતા અને સન્માન સાથે બધાના સાથે વાત કરતી હતી. તેના અંદર ક્યારેય અહંકારનો ભાવ નહોતો. તે દરેકને આદર અને સન્માન આપતી હતી, જે તેને ખાસ અને શ્રેષ્ઠ વ્યક્તિ બનાવતું હતું. એક દિવસ સીતાનો પતિ મોતીચંદ થાકેલા પગલે ઘરે પાછો ફર્યો. મોતીચંદે જોયું કે સીતા હંમેશાની જેમ મીઠી મુસ્કાન સાથે તેની રાહ જોઈ રહી હતી. સીતાએ પોતાના પતિને જોઈને કહ્યું, હે નાથ, તમે ખૂબ જ થાકેલા લાગો છો. આજે વેપારમાં કોઈ તકલીફ આવી કે શું? મોતીચંદે હસતા જવાબ આપ્યો, હા સીતા, આજનો દિવસ થોડો કઠિન રહ્યો. વેપારમાં આજે તેટલી સફળતા મળી નહીં જેટલી અપેક્ષા હતી, પણ આ તારા ચહેરાને જોઈને મારો બધો જ થાક ઉતરી જાય છે. સીતાએ કહ્યું, તમે ચિંતા ના કરો, બધું સારું થઈ જશે. ભગવાન પર ભરોસો રાખો. ચાલો, હું તમને ભોજન પીરસી દઉં. મોતીચંદે તેના મનની ચિંતા છુપાવતા કહ્યું, સીતા, તું હંમેશા મને સહારો આપે છે. તારા વગર હું કશું જ નથી. તારી સેવા અને તારું સમર્પણ મને દરરોજ આગળ વધવા માટે શક્તિ આપે છે. સીતાએ પોતાના પતિની વાત સાંભળી હસતા હસતા કહ્યું, હે નાથ, આ તો મારો ધર્મ છે. તમારી સેવા કરવી જ મારા જીવનનું લક્ષ્ય છે. તમે જ મારા માટે બધું છો. આ રીતે સીતા અને તેનો પતિ બંને એકબીજા સાથે પ્રેમપૂર્વક રહેતા અને એકબીજાનું ખૂબ જ ધ્યાન રાખતા. એક દિવસ બપોરના સમયે સીતા રસોડામાં કામ કરી રહી હતી ત્યારે તેની પેલી પડોશણ વસંતી, જે તેની સારી મિત્ર પણ હતી, તેના ઘરે આવી.
વસંતીનો ચહેરો ચિંતિત અને થાકેલો લાગતો હતો. જ્યારે વસંતીએ સીતાને અવાજ આપ્યો ત્યારે સીતા રસોડામાંથી બહાર આવી. સીતાએ જોયું કે વસંતી બહાર ઊભી છે. સીતાએ તેનું સ્વાગત કરતા કહ્યું, આવો વસંતી બહેન, આજ કેમ છો? તમારા ચહેરા પર ચિંતાની રેખાઓ કેમ દેખાઈ રહી છે? કંઈ મુશ્કેલી છે કે શું? વસંતીએ થોડું સંકોચ કરતા કહ્યું, સીતા બહેન, આજે મારા ઘરમાં અચાનક ઘણા બધા મહેમાન આવી ગયા છે. મારે જલ્દી જલ્દી રોટલી બનાવીને તૈયાર કરવી છે, પણ મારા ઘરમાં આદણી, વેલણ અને તવો નથી. વસંતીએ કહ્યું, શું તમે થોડા સમય માટે આ વસ્તુઓ મને આપી શકશો? મારું કામ પૂરું થઈ જતાં જ હું તમને તમારી વસ્તુઓ પાછી આપી દઈશ. સીતાએ તેની ચિંતાનો અંદાજો લગાવ્યો અને પ્રેમપૂર્વક કહ્યું, વસંતી બહેન, આમાં ચિંતા કરવાની શું વાત છે? તમે આટલી નાની વાત માટે સંકોચ અનુભવી રહ્યા છો. થોડીવાર ઊભા રહો, હું હમણાં જ તમને આદણી, વેલણ અને તવો લાવીને આપું છું. તેણે કહ્યું, સીતા બહેન, તું હંમેશા મારી મદદ કરે છે. સાચું કહું તો તારા વગર હું શું કરું? ભગવાન તને સદાય ખુશ રાખે. સીતાએ હસતા કહ્યું, અરે બહેન, તું અને હું તો એક જ જેવા છીએ. જો હું તારી જગ્યાએ હોત તો તું પણ મારી મદદ કરી દોત. હવે તું ચિંતા ન કર અને તારા કામને જલ્દીથી પૂરું કરી દે. વસંતીએ સીતાનો આભાર માન્યો અને આદણી, વેલણ અને તવો લઈને પોતાના ઘરે ગઈ. થોડા સમય પછી સીતા ફરીથી પોતાના કામમાં ગૂંથવાઈ ગઈ. તેવામાં તેની બીજી પડોસણ કમળા આવી. કમળાનો ચહેરો ઉતરેલો અને થાકેલો લાગતો હતો. કમળાએ સીતાના ઘરે આવીને બૂમ પાડી. કમળાનો અવાજ સાંભળીને સીતા રસોડામાંથી બહાર આવી અને કમળા પાસે જઈને પૂછ્યું, આવો કમળાબહેન, શું થયું? તમે એટલી ચિંતામાં કેમ દેખાવ છો? જો કોઈ તકલીફ છે તો મને કહો. મારાથી જે પણ બની પડશે એટલી હું તમારી મદદ ચોક્કસ કરીશ. કમળાએ આંખોમાં આંસુ લાવતા કહ્યું, સીતાબહેન, હું ખૂબ જ પરેશાન છું. મારા ઘરમાં ઘણી ગંદકી થઈ ગઈ છે અને મારી પાસે ઝાડુ નથી. મેં મારું જૂનું ઝાડુ ફેંકી દીધું હતું. વિચાર્યું કે નવું લઈ આવીશ, પણ હવે મને નવું ઝાડુ મળી રહ્યું નથી. ઘરે ગંદકી થાય છે અને હું શું કરું તે મને સમજાતું નથી. સીતાએ તેની તકલીફને સમજીને કહ્યું, કમળાબહેન, તમે આટલી નાની વાત માટે એટલા ચિંતિત કેમ થાઓ છો? આ લો, હું તમને મારી સાવરણી આપી દઉં છું. સીતા ઘરની અંદર ગઈ અને થોડા સમય બાદ સાવરણી લઈને પાછી આવી. તેને તે સાવરણી કમળાના હાથમાં આપી દીધી. કમળાને ઝાડુ મળતા તે ખૂબ ખુશ થઈ ગઈ. કમળાને ખુશ જોઈ સીતાએ કહ્યું, કમળાબહેન, હવે આ ઝાડુ લઈને તમે જાઓ અને તમારા ઘરની સફાઈ કરો.
ઘરની હંમેશા સફાઈ અને સ્વચ્છતા જાળવવી જોઈએ. કમળાએ આભાર માનતા કહ્યું, સીતાબહેન, હું શું કહું, તમે મારી માટે ભગવાન દ્વારા મોકલાયેલા દેવદૂતથી ઓછા નથી. તમારું આ ઝાડુ મારા માટે બહુ મદદરૂપ થશે. હું જલ્દીથી ઘરની સાફ સફાઈ કરી તમને આ ઝાડુ પરત આપી દઈશ. સીતાએ તેને સાંત્વના આપતા કહ્યું, કમળાબહેન, આમાં કોઈ જલ્દી નથી. તમારું કામ પૂરું થાય ત્યારે ઝાડુ પરત આપજો. તમારું ઘર સ્વચ્છ અને સુંદર હોવું જોઈએ, જેથી તમે શાંતિથી રહી શકો. કમળાએ સીતાનો આભાર માન્યો અને ઝાડુ લઈને પોતાના ઘરે ગઈ. સાંજ થવા આવી હતી ત્યારે સીતાએ તેના દરવાજા પર કટકટનો અવાજ સાંભળ્યો. હવે તેની ત્રીજી પડોશણ રૂકમણી તેના ઘરે આવી હતી. રૂકમણીનો ચહેરો ઉદાસ અને ચિંતામાં ભરેલો લાગતો હતો. સીતા તેના તરફ ચાલી ગઈ અને ખૂબ પ્રેમથી કહ્યું, રૂકમણી બહેન, આજે તમારો ચહેરો એટલો ઉદાસ કેમ છે? જો કોઈ તકલીફ છે તો મને કહો, હું જે બની શકે તે મદદ અવશ્ય કરીશ. રૂકમણીએ થાકેલા અવાજમાં કહ્યું, સીતાબહેન, મારી દીકરીને જોવા માટે આજે છોકરાવાળા આવી રહ્યા છે, પણ મારી ચિંતાનું કારણ એ છે કે મારી પાસે તેને પહેરાવવા માટે સારા કપડાં અને દાગીના નથી. જે થોડું ઘણું હતું તે બધું બીમારીઓમાં ખર્ચાઈ ગયું. હવે શું કરું એ સમજાઈ રહ્યું નથી. રૂકમણીએ ચિંતિત અવાજમાં કહ્યું, જો તમે થોડી મદદ કરી શકો તો મારી દીકરી માટે કંઈક ઘરેણાં અને એક સાડી ઉધાર આપી દો. હું તમને વચન આપું છું કે કામ પૂરું થયા પછી આ બધું પરત આપી દઈશ. સીતાએ રૂકમણીની તકલીફને સમજી અને તેની આંખોમાં આંસુ જોઈ મનમાં વિચાર્યું, કેટલી નમ્ર છે આ, પોતાની દીકરી માટે કંઈક કરી પણ નથી શકતી. પછી તેને પ્રેમથી કહ્યું, રૂકમણી બહેન, ચિંતા ન કરો. તમારી દીકરી મારી નાની બહેન જેવી છે. હું તેને કેવી રીતે આ સજાવટ વિના છોડી શકું? આ લો, હું તમને મારી સૌથી સારી સાડી અને ઘરેણાં આપી રહી છું. એ પહેરીને તમારી દીકરી કોઈ રાજકુમારી કરતાં ઓછી નહીં લાગે. રૂકમણીની આંખોમાં આભારના આંસુ છલકાયા. તે કહેતી ગઈ, સીતાબહેન, તમે મારી મોટી ચિંતાને દૂર કરી દીધી. હું ક્યારેય નહીં ભૂલું કે તમે મારા માટે શું કર્યું છે. ભગવાન તમને હંમેશા ખુશ રાખે. રૂકમણી આટલું કહીને ઘરેણાં અને સાડી લઈ પોતાના ઘરે જતી રહી. સૌની મદદ કરીને આજે સીતા ખૂબ જ ખુશ હતી.
ત્યારબાદ રાત પડી, અંધારું ચારે બાજુ વધવા લાગ્યું. ત્યારે અચાનક સીતાએ દરવાજો ખખડાવવાનો અવાજ સાંભળ્યો. અવાજ સાંભળીને સીતા બારણા પર બહાર આવી તો તેની સામે તેની પડોશન ગોરી ઊભી હતી. ગોરીના મુખ ઉપર ચિંતા છવાયેલી હતી. સીતાએ ગોરીને જોઈને કહ્યું, ગોરીબેન, આજે તમારો ચહેરો એટલો ચિંતિત કેમ છે? જો કોઈક સમસ્યા હોય તો મને કહો, હું જે બી બની પડશે એ તમારી મદદ કરીશ. ગોરીએ દુઃખી સ્વરે કહ્યું, સીતા બહેન, આજે મારા ઘરમાં ઘણી મુશ્કેલીઓ છે. મારું બાળક ખૂબ ભૂખ્યું છે અને મારા ઘરમાં આજે તેને પીવડાવવા માટે દૂધ નથી. હું જાણતી નથી કે હવે શું કરું. તમે હંમેશા બીજા લોકોની મદદ કરતા હો છો, તેથી હું તમારી પાસે આવી છું. જો તમે મને થોડુંક દૂધ આપો તો હું મારા ભૂખ્યા બાળકને પીવડાવી શકું. સીતાએ ગોરીની પરિસ્થિતિ જોઈ અને તેનું હૃદય ભરાઈ ગયું. તેને તરત કહ્યું, ગોરીબેન, આમાં કંઈ મોટી વાત નથી. તમે મને પહેલાં કેમ ન કહ્યું? ઊભા રહો, હું તમને થોડુંક દૂધ આપું છું. તમારા બાળકની ભૂખ સૌથી મહત્વપૂર્ણ છે. ત્યારબાદ સીતા ઘરમાં ગઈ અને થોડીક વારમાં એક કપમાં દૂધ લઈને પાછી આવી. તેને તે દૂધનું વાસણ ગોરીના હાથમાં આપ્યું અને તેને પ્રેમથી કહ્યું, ગોરી બહેન, આ લ્યો દૂધ. ગોરીની આંખોમાં આંસુ આવી ગયા. તેને કહ્યું, સીતા, તમે નથી જાણતા કે તમે મારા માટે કેટલું મોટું કામ કર્યું છે. ભગવાન તમને અને તમારા પરિવારને હંમેશા ખુશ રાખે. હું તમારો આ એહસાન ક્યારેય નહીં ભૂલું. સીતાએ ગોરીને કહ્યું, તમે મારી બહેન જેવા છો. તમારું બાળક સંતોષી જવું એ મારા માટે સૌથી જરૂરી છે. હવે જાઓ અને તમારા બાળકને દૂધ પીવડાવી દો. ગોરીએ સીતાનો આભાર માન્યો અને દૂધ લઈ પોતાના ઘરે પાછી ગઈ. ત્યારે ગોરી જતી રહી ત્યારે સીતાના ઘરમાંથી દેવી લક્ષ્મી પણ ચાલીને જતા રહ્યા. માતા લક્ષ્મી જતા ઘરમાં દરિદ્રતા પ્રવેશ કરી ગઈ, પરંતુ સીતા આ વાતથી અજાણ હતી. સીતા તો દરેક પાડોશીની મદદ કરીને ખુશ થઈ પોતાના ઘરમાં કામ કરી રહી હતી. પછી રાતના સમયે સીતાનો પતિ ઘરમાં પાછો આવે છે. સીતા તેના પતિને નમસ્કાર કરે છે અને તેની ભલીભાંતિ સેવા કરે છે. તે રાતે બંને પતિ પત્ની આનંદ સાથે સૂઈ જાય છે. બીજા દિવસે વહેલી સવારે સીતા અને તેના પતિને ઉઠતા જ બહુ ખરાબ સમાચાર સાંભળવા મળે છે. એક વ્યક્તિ દોડતો થકો સીતાના ઘરની તરફ આવે છે અને સીતાના પતિને કહે છે, હે ભાઈ, તારી દુકાનમાં મોટી ચોરી થઈ છે અને તારી આખી દુકાનનો માલ સામાન ચોરો લૂંટીને લઈ ગયા છે. સીતાનો પતિ એકદમથી દુઃખી થઈ જાય છે અને દોડતો દોડતો પોતાની દુકાન પર જાય છે. ત્યાં જઈને તે જોઈ રહ્યો છે કે તેની દુકાનનો સારો માલ કોઈએ ચોરી કરી લીધો છે. તે ત્યાં બેસી જાય છે અને રડવા લાગે છે અને પોતાના નસીબને દોષ આપે છે. થોડીવાર પછી તે દુઃખી અને નિરાશ થઈને ઘર પર પાછો આવે છે. સીતા ત્યાં ઊભી રહીને તેની રાહ જોઈ રહી હતી. તે સીતાની પાસે આવીને ઊભો રહીને કહે છે, સીતા, આપણે બરબાદ થઈ ગયા છીએ. આપણો સારો માલ ચોરી ગયો છે. દુકાન સાફ થઈ ગઈ છે. સીતા કહે છે, આપણે ચિંતાની કંઈ વાત નથી જી. આપણા ઘરમાં હજુ ઘણું ધન છે, જેના દ્વારા તમે ફરીથી વેપાર શરૂ કરી શકો છો. આમ કહીને સીતા પોતાના ઘરમાં જઈ તિજોરી ખોલે છે અને તે પણ પૂરી રીતે ખાલી દેખાય છે. તિજોરીની અંદર જે પૈસા અને સોનું પડ્યું હતું તે પણ ચોરાઈ ગયેલું જણાય છે. આ જોઈને સીતા બહુ જ દુઃખી થઈ જાય છે. સીતાને ખબર નથી પડતી કે આ બધું કેવી રીતે થઈ ગયું. સીતાનો પતિ તે પર ખૂબ ક્રોધિત થઈ જાય છે અને પૂછે છે, સીતા, સાચું સાચું કહે, ઘરમાં રાખેલા બધા પૈસા અને સોનું ક્યાં ગયું? સીતા કહે છે, હું તો ઘરમાં જ હતી. બધું ધન તિજોરીમાં જ રાખેલું હતું. મને નથી ખબર કે આ બધું કોણે ચોરી લીધું છે. સીતાનો પતિ કહે છે, તું જે બધાને બોલાવી બોલાવી ઘરમાં ખવડાવે છે, અજાણ્યા લોકોને ઘરમાં બોલાવવાનું જ આ પરિણામ છે. એમાંથી જ કોઈએ આપણા ઘરના બધા પૈસા ચોરી કરી લીધેલા છે. ક્રોધમાં આવીને સીતાનો પતિ તેને અપશબ્દો કહે છે. સીતાની સાસુ પણ તેને ખૂબ ખરી ખોટી સંભળાવે છે અને કહે છે, તમે જ ઘરમાં બધા માણસોને બોલાવી બોલાવીને કશું ને કશું આપતા જ રહો છો. લો, હવે આ બધું તમારા માથે આવી ગયું. ઘરના બધા લોકો સીતાને ખૂબ ખરી ખોટી સંભળાવે છે. પછી સીતાએ પોતાના પતિને આશ્વાસન આપતા કહ્યું, હે નાથ, મેં મારા કેટલાક આભૂષણો આપણા પાડોશીને આપ્યા છે. હું હમણાં જ તેના ઘરે જઈને ઘરેણાં પાછા લઈ આવું છું. સીતા પાડોશીના ઘરે ગઈ, પરંતુ ત્યાં કોઈ નહોતું. તે સ્ત્રી પણ સીતાના ઘરેણાં લઈને ભાગી ગઈ હતી. સીતા નિરાશ થઈ ઘરે પાછી ફરી. તે પોતાના પતિને બધી વાત કહી સંભળાવી. સીતાની વાત સાંભળીને તેનો પતિ ગુસ્સામાં આવી ગયો અને તે સીતા પર ગુસ્સો કરતા કહે છે, હે સીતા, તું મોટી મૂર્ખ છે. તારા કારણે આપણું બધું ધન અને વૈભવ ખતમ થઈ ગયું છે.
તારી દાન આપવાની આદતે આ આફત આવી છે. હવે તું આ ઘરમાં રહી શકીશ નહીં. તું આ ઘર છોડીને જતી રહે. સીતા વિનંતી કરીને કહે છે, હે નાથ, તમારા સિવાય મારું આ દુનિયામાં કોઈ નથી. હું તમને છોડીને ક્યાં જાઉં? તેનો પતિ ગુસ્સામાં કહે છે, તું જ્યાં પણ જા, પરંતુ આ ઘરમાં તું હવે રહી શકીશ નહીં. તારી દાન આપવાની આદતે બધું બરબાદ કરી દીધું છે. તું આ ઘરમાં રહીશ તો બાકી જે છે તે પણ નષ્ટ થઈ જશે. સીતા પોતાના પતિને વિનંતી કરતા કહે છે, હે નાથ, હું તમારા સિવાય ક્યાં જઈશ? હે સ્વામી, આવું ન કહો. મેં કોઈ ગુનો કર્યો નથી. તમારા વિના હું જીવી શકીશ નહીં. કૃપા કરીને મને ઘરની બહાર ન કાઢો. પરંતુ સીતાના પતિએ એક પણ ન સાંભળી અને તેને ઘરની બહાર ધક્કો મારીને કહ્યું, હવે તું આ ઘર છોડી દે અને પરત કદી ન આવતી. જો મન થાય તો કોઈ નદીમાં પડીને જીવ આપી દેજે, પણ ક્યારેય આ ઘરમાં પાછી ન ફરતી. દુઃખી થઈને સીતાએ પોતાના પતિનું ઘર છોડી દીધું. થોડી જ દૂર ચાલતા તેને માતા લક્ષ્મીનું મંદિર દેખાણું. ચાલતા ચાલતા સીતા માતા લક્ષ્મીના મંદિરમાં જઈને બેસી ગઈ અને તે પ્રાર્થના કરવા લાગી, હે માતા, મેં કયો ગુનો કર્યો છે જેના કારણે આવી મારી સ્થિતિ બની છે? હે માતા લક્ષ્મી, હું તો નિત્ય તમારી પૂજા કરતી હતી, પછી કેમ તમે મારા ઘરને છોડ્યું? કૃપા કરીને મને કહો, મેં કયો ગુનો કર્યો છે જેના લીધે તમે મારાથી નારાજ થઈ ગયા છો? પછી સીતા ત્યાં બેસીને વિચારવા લાગી, જો મારા પતિ મને સ્વીકારતા નથી તો હું જીવિત રહીને શું કરું? જો મારા જ કારણે મારા પતિની દુઃખભરી સ્થિતિ થઈ છે તો મને જીવિત રહીને જીવવાનો અધિકાર નથી. આ વિચારતા સીતા પ્રાણ આપવાનો વિચાર કરીને નદી તરફ જવા લાગે છે. નદી પાસે પહોંચી સીતા માતા લક્ષ્મીને પ્રાર્થના કરતી કહે છે, હે માતા લક્ષ્મી, હવે હું મારા પ્રાણને આપવાની તૈયારીમાં છું. જો મારા દ્વારા તમારી પૂજામાં કંઈક ખામી રહી હોય તો મને માફ કરો. હું મારા પતિ વિના જીવી નહીં શકું, તેથી હવે હું આ નદીમાં કૂદીને મારા પ્રાણ આપી દઈશ. એમ કહેતા સીતા નદીમાં કૂદવા જતી હતી કે સાક્ષાત માતા લક્ષ્મી ત્યાં પ્રગટ થઈ ગયા. માતા લક્ષ્મીનું સ્વરૂપ અત્યંત દેવી અને તેજસ્વી હતું. તેમના પ્રગટ થવાથી વાતાવરણમાં શુદ્ધતા અને પવિત્રતા ફેલાઈ ગઈ. માતા લક્ષ્મીએ સીતાને કહ્યું, થોભી જા.
થોભી જા પુત્રી, તું આ શું કરી રહી છે? સીતાએ આંખો ખોલીને જોયું તો સાક્ષાત માતા લક્ષ્મી તેની સામે ઊભા છે. માતા લક્ષ્મીના દર્શન જોઈને સીતા ખૂબ જ ખુશ થઈ જાય છે અને માતાને વારંવાર નમસ્કાર કરીને કહે છે, હે માતા લક્ષ્મી, મને માફ કરો, હું એક મોટી ભૂલ કરવા જઈ રહી હતી. દેવી લક્ષ્મી કહે છે, હે સીતા, મનુષ્યએ પોતાના પ્રાણ નહીં લેવા જોઈએ. આ મહાપાપ છે. ભગવાને જે શરીર આપ્યું છે તે એ રીતે નષ્ટ ન કરવું જોઈએ. સીતા કહે છે, હે માતા, હું વિવશ છું. મારા પતિએ મને છોડી દીધી છે. મારા પતિ વિના હું કેમ જીવી શકું? એટલા માટે જ હું મારા પ્રાણ આપી રહી હતી. દેવી લક્ષ્મી કહે છે, હે સીતા, હું બધું જાણું છું અને એ પણ જાણું છું કે તારા પતિએ તને કેમ છોડી દીધી છે. આ બધું તારી ભૂલને કારણે થયું છે. તે અજાણ્યામાં એવી કેટલીક વસ્તુઓનું દાન કર્યું હતું જેના લીધે મારે તારા ઘરને છોડવું પડ્યું. તો સાંભળ સીતા, હવે હું તને તે વસ્તુઓ વિશે જણાવું છું જે કોઈ પણ સ્ત્રીને બીજાઓને દાન નહીં આપવી જોઈએ, જેનું દાન આપવાથી હું એ ઘરને છોડીને ચાલી જાઉં છું. સાંભળ, સૌથી પહેલી વસ્તુ છે આદણી, વેલણ અને તવો. કોઈ પણ સ્ત્રીએ આ વસ્તુઓ બીજાને આપવી જોઈએ નહીં. રસોડામાં આ વસ્તુઓનું મહત્વ સૌથી વધુ હોય છે. આ વસ્તુઓની પવિત્રતા સદાય રહેવી જોઈએ. આમાંથી ભગવાન વિષ્ણુને પ્રસાદ બનાવવામાં આવે છે અને તવામાં બનાવેલી પ્રથમ રોટલી ગાયને ખવડાવવામાં આવે છે. તેથી આ વસ્તુને સદાય સ્વચ્છ અને શુદ્ધ રાખવી જોઈએ. બીજાઓને આપવાથી આ અશુદ્ધ બની શકે છે અને પછી તેનો ઉપયોગ કરવો દુષ્પરિણામ આપે છે. તે પડોશીને આ બધી વસ્તુઓ આપીને મોટી ભૂલ કરી છે. આગળ માતા લક્ષ્મી કહે છે, હે સીતા, હવે તું બીજી વસ્તુ વિશે સાંભળ. તે તારી પાડોશણને જે ઝાડુ આપ્યું છે એ વસ્તુ જેમાં હું સદાય વાસ કરું છું. માતા લક્ષ્મી કહે છે, હે સીતા, જે વસ્તુ મને સૌથી વધુ પ્રિય છે તે વસ્તુ તું બીજાને આપી દે છે, પછી હું તારા ઘરમાં કેવી રીતે નિવાસ કરી શકું? જે સ્ત્રી પોતાના ઘરના ઝાડુ બીજાને આપે છે, હું તે ઘરનો ત્યાગ કરી દઉં છું. ઝાડુથી ઘરની સ્વચ્છતા કરવામાં આવે છે અને જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં હું વસું છું. સીતા, ઘરનું ઝાડુ હંમેશા છુપાવવું જોઈએ. બીજાની નજર પણ તે પર ન પડે. ઝાડુ એક અતિ પવિત્ર વસ્તુ છે.
તેને ચપ્પલ નહીં લગાવવું જોઈએ. હે સીતા, હવે તું ત્રીજી વસ્તુ વિશે સાંભળ. જે વસ્તુ એક સ્ત્રીએ ક્યારે પણ બીજી સ્ત્રીને ન દેવી જોઈએ તે છે આભૂષણ. આભૂષણોમાં હું હંમેશા વાસ કરું છું. સ્ત્રીના સોળ શૃંગારમાં આભૂષણનું ખૂબ મહત્વ છે. વિવાહિત સ્ત્રી પોતાનું આભૂષણ કદી બીજી સ્ત્રીને પહેરવા માટે ન આપવું જોઈએ. જે સ્ત્રી આભૂષણ બીજાઓને આપે છે તેની જિંદગીમાં દુઃખ આવે છે. હે સીતા, હવે હું તને ચોથી વસ્તુ વિશે જણાવું છું. ક્યારે સાંજના સમયે કોઈ સફેદ રંગની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, પરંતુ તે સાંજના સમયે દૂધનું દાન કરી દીધું હતું. સાંજના સમયે દૂધનું દાન કરવાથી જીવનમાં દુઃખ આવે છે. સાંજમાં સફેદ રંગની વસ્તુઓનું દાન કરવાથી જીવનમાં અશુભ કાળ આવે છે. હે સીતા, હવે હું તને તે બધી વસ્તુઓ વિશે જણાવું છું જે ક્યારેય દાન ન કરવું જોઈએ. આ વસ્તુઓ બીજાઓને ન તો ઋણમાં ન તો ઉપયોગ માટે આપવી જોઈએ. સીતા કહે છે, હે માતા લક્ષ્મી, મારો ખૂબ મોટો ગુનો થઈ ગયો છે. હું આ બધાથી અજાણ હતી. કૃપા કરી મને માફ કરો અને હવે મને પ્રાયશ્ચિત કરવાનો ઉપાય બતાવો. માતા લક્ષ્મી કહે છે, હે સીતા, તે પહેલેથી જ પ્રાયશ્ચિત કરી લીધું છે. આમ છતાં હવે તું તારા ઘરની તરફ પાછી જા. હું તને તારો સંપૂર્ણ વૈભવ અને ધન સંપત્તિ પાછી આપી રહી છું. આટલું કહીને માતા લક્ષ્મી અંતર્ધ્યાન થઈ જાય છે. પછી સીતા માતા લક્ષ્મીનો આભાર માનતી પોતાના ઘરની તરફ જવા નીકળે છે. તે સમયે તેનો પતિ તેને શોધતો એની તરફ આવી રહ્યો હતો. તે સીતા પાસે જઈને માફી માંગે છે અને કહે છે, હે સીતા, મને માફ કરો. મેં તને ખૂબ જ ન કહેવાનું બોલ સંભળાવી દીધા હતા. તું તો સાક્ષાત દેવીની જેવી છે. માતા લક્ષ્મીની કૃપાથી આપણું બધું ચોરાયેલું ધન પાછું મળી ગયું છે. એ બધાએ આપણું ધન પાછું આપ્યું છે અને મારાથી માફી પણ માંગી છે. આ સાંભળીને સીતા ખૂબ જ રાજી થાય છે અને પોતાના પતિ સાથે ઘરે જાય છે. માતા લક્ષ્મીની કૃપાથી સીતાના ઘરમાં ફરીથી સુખ અને સમૃદ્ધિ આવે છે.